જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલ છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં એકસો ચુમ્માલીસ વિડીયો ફક્ત અને ફક્ત હેલ્પર માટે બનાવેલા છે, એ પણ સિલેબસ પ્રમાણે ટેકનિકલ અને નોન ટેકનિકલ. એ પણ ચેક કરી લેજો તમે પ્લેલિસ્ટમાં જઈને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper Admit Card ક્યારે આવશે. ઘણા મિત્રોનો મેસેજ, ફોન આવેલો કે સર, એડમિટ કાર્ડ ક્યારે આવશે? તો વિચાર્યું કે એક વિડીયો બનાવી દો તો બધાને જાણકારી મળી શકે. તો મિત્રો, એક એકને જવાબ આપવો શક્ય નથી, તેથી આ વિડીયો બનાવેલો છે. તો એડમિટ કાર્ડ ક્યારે આવશે? તો મિત્રો, તમારી પરીક્ષા જે છે એ એકવીસ એકવીસ નવ બે હજાર પચીસના રોજ છે, સંભવિત તારીખ, મતલબ કે ફાઇનલ જ છે. તો એ એડમિટ કાર્ડ અઠવાડિયા પહેલાં આવશે, અઠવાડિયા દસ દિવસ પહેલાં, એટલે કે અંદાજિત તમારે એડમિટ કાર્ડ બાર તેર તારીખે નીકળવાના ચાલુ થઈ જશે. ડાઉનલોડ તમે કરી શકશો બાર બાર તેર તારીખે અંદાજિત. તો મિત્રો, જે ટૂંક સમયમાં આવી જશે તમારા એડમિટ કાર્ડ પણ, જે છે તેર બાર તેર તારીખે, જે ફાઇનલ જ છે. અઠવાડિયા દસ દિવસ પહેલાં એડમિટ કાર્ડ તમારે આવી જાય છે. હવે મિત્રો, આપણી જે ચેનલ છે તેમાં તમામ વિડીયો બનાવેલા છે. તો મિત્રો, હેલ્પરની તૈયારી માટે તમે અમારી ચેનલમાં જઈ શકો છો, તો યુટ્યુબમાં જઈને સર્ચ કરી શકો છો ટીઆર એજ્યુકેશન. તો અહીં તમે એના પર ક્લિક કરીને અહીં જે પ્લેલિસ્ટ છે, જે અહીં પ્લેલિસ્ટ બતાવેલું છે, તો પ્લેલિસ્ટમાં તમે ક્લિક કરશો તો અહીં તમે તમામે તમામ વિડીયો તમે જોઈ શકશો, જેમાં topic wise video, official syllabus પ્રમાણે આઠ વિડીયો બનેલા છે. સ્વમૂલ્યાંકન માટે એક વિડીયો છે. પછી ટેકનિકલ અને નોન ટેકનિકલ આઠ વિડીયો બનેલા છે. ગુજરાત વર્તમાન પ્રવાહો અથવા તો કરંટ અફેર્સ પાંચ વિડીયો બનાવેલા છે. એન્જિનિયર ડ્રોઈંગના એમસીક્યુ જે આઈએમપી પ્રશ્નો ત્રણ વિડીયો બનેલા છે. એના પછી સામાન્ય જ્ઞાનના ચાર વિડીયો બનેલા છે. એના પછી મિકેનિક ડીઝલ અને એમએમવીના વીસ વિડીયો બનાવેલા છે કોમન. એના પછી મિકેનિક મોટર વ્હીકલના છ વિડીયો બનાવેલા છે. ગુજરાતી વ્યાકરણના ત્રણ વિડીયો બનાવેલા છે. ગુજરાતની ભૂગોળ દસ વિડીયો છે. ગુજરાતનો ઇતિહાસ પંદર વિડીયો છે. હેલ્પર જે અહીં તમે જોઈ શકો છો સત્તર વિડીયો બનાવેલા છે, એના પેપરના હેલ્પર પેપર માટેના સત્તર વિડીયો છે, જે તમારી આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે મિત્રો. તો જોઈ લેજો, પછી પસ્તાવાનો વારો ન આવે. એના પછી વેલ્ડરના ચાર વિડીયો બનાવેલા છે. કોમન ટ્રેડના ત્રણ વિડીયો છે. વેલ્ડર ફિટર ટર્નરના છ વિડીયો છે. ઇલેક્ટ્રિશિયનના ચાર વિડીયો છે. Mechanic diesel, mechanic motor vehicle જે એના સોળ વિડીયો છે અને કમ્પ્યુટરના અગિયાર વિડીયો છે. તો આ રીતે તમારા હેલ્પરના એકસો ને ચુમ્માલીસ વિડીયો બનાવેલા છે, એ પણ સિલેબસ પ્રમાણે, તો ઘણા ઉપયોગી સાબિત થશે મિત્રો.
તો મિત્રો, તૈયારી માટે તમારે મતલબ કે એક જ પ્લેટફોર્મમાં તમને બધું મળી જશે મટીરિયલ, એ પણ સિલેબસ પ્રમાણે. તો મિત્રો, જોઈ લેજો, ઘણો ફાયદો થશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.